એનું પેલું ગીત ગાવા છે. હે એવી લીલી રે માં કઈને લીલા એડા, મધરા બોલે છે ભૂંડની બોલી, અલ્યા ભૂંડ બધું મારું ખોજી રે નાખી દે રે લો. હટ! અલ્યા આવું આય આય કરે તું ઊભો રે. હટ! આજ તો તું આવ હમણાં પાહો મોન મેલું નહીં મેલતો. હા, આઈડિયા જબર આવી છે. ભૂંડ પકડવા ના આવ્યું પણ આજ આખા ગોમને ભેગું કરવું છે ને પછી ભૂંડ કઢાવું. બે ત્રણ દાડા ગોમ ભેગું કરાવું કે ભાઈ વાઘ આયો, ભાઈ વાઘ આયો. પેલો હું એકડા ભણતર મન સાહેબ બી વાર્તા શીખડાઈ હતી કે ભાઈ પેલી એક વાઘ હતો કે દાયરી ટૂંકા પાડે કે ભાઈ વાઘ આયો, ગોમમાં વાઘ આયો. હીરી મારે હીરું જ કરવું છે આજ તો. અને પછી પેલો હાથ પેલો વાઘ આવે તાર બધા ભેગા થઈ જાય ગોમ વાળા. હા, લેબડા અમે કાપી દીધા છે ને, લેબડા પે સડી જાવું છે એટલે વફડાય ને બૂમ વાગી. ભૂંડ લોહી પી ગયા પણ ભૂંડની દવા કરું છું ને. લોહી પી જવા છે એમ કરતો કોક વાઘ બાઘ હોત તો સારું હતું. એક મકા ભૂંડ લોહી પીધો હોય, એક મકા ગોમ વાળા લોહી પીધો, પણ એની વાત હમણી. હે મારું લાખ રૂપિયાનો બંગલો બનાયો એમાં ઉજ્યું છે પૈસા રે, રેણી જેણી જોઈ દુનિયા. અલા ભાઈ ચા પીવો પણ ચા નહીં પીવો, પેલા એક ફેરો ગોમ વાળા ભેગા કરવા જાય. ભાઈ હમણી ઉડીને આવશે. હા પેલી પેલા વાબા પે સડી જાય, આપણે લેબડા પે ચડવું છે. એ વાઘ આયો અમદાવાદ, વાઘ આયો. કોઈ વાપરે એમ લાગતું ને, હજી ઊંચું ચડવું પડશે. એ અમદાવાદ વાઘ આયો. એ બાસ્કુજી,
આજે જ્યાં મોડું થઈ ગયું છે, મોડું ગામમાં જા છે
વાઘ આયો, વાઘ આયો.
અહીંયા.
એ અમદાવાદ વાઘ આયો.
એટલે મારું નામ કોણ છે?
એ વાઘ આયો, બચાવો, બચાવો.
આયો છે વાઘ.
એ અમથાબા, ઉભા રહો કેવો
હા, જો એ વાઘ. અલ્યા હું જો ટૂંકા કાની છે.
યો વાડી નાખું આજ તો.
હા,
લે તારી ધોચું નેહરી ગયું.
અલ્યા
એ વાઘ, એ વાઘ આયો, બચાવો.
એ વાઘ આયો બસાદો.
જો આયો વાઘ, જો આયો.
આ ઓય તો હાલ.
જો આયો બાદરજી.
ઉપેર સડી દો, ઉપેર સડી દો, ખાઈ જા હે.
આ તો કે બોખા કરે હારી.
ઉપેર સડી દો કે ના હું નહીં ઉતરું.
પણ ન્યા ઉતર્યો.
વાઘ આયો, વાઘ આયો.
જો આયો અમદાવાદ તો પટાઈ નાખો છે.
અલ્યા હું તો ગામમાં જાતો હતો ને ત્યાં હું તો વાપરી હું તો આયો.
કેટલી રાડીઓ પાડતો વાઘ આયો વાઘ આયો તાર છે કે.
ગોતો.
હે બાપુજી,
હા,
હા, દેખવાનો નહીં પણ ગોતવા પડશે આટલા, કદાચ હાથો હોય.
દેખાડો તમને જો. પાડી ગયું આજ તો.
જો આયો વાઘ.
હા કેમ ના જો.
હેડતું હેડતું ગોતા.
ચાલો, પણ મને બીક લાગે છે.
હેડો.
મને બીક લાગે, કોક લઈ લો.
આ આ જો ધોકું પાડી ગયું આજ તો.
હેડો.
તમે મારા અંગત આવતા રહો, હમણાં ગોતવા હેડો.
હેડો ઈ બાજુ, અમે બે આ બાજુ.
તો ગપતી વાત તો.
હા, મકાન તો નહીં જાય છે.
એ વાઘ નહીં આયો, વાઘ નહીં આયો.
આ તારે આ બુડી હોય છે, દોઢું બોલે આજ.
અલ્યા પણ જવા માજુ બોલતી ક્યાંકને કામ કરવા દે,
હા હું તો મસ્તી કરું છું, લેમડે પર દાંતણ પાડવા ચડ્યો છું.
પણ ક્યાંકને કામ કરવા દે કે તું નવરો છે ને કોમના નવરા નહીં.
ભોય ભોય
ભોય ભોય ભોય.
ના
ધોકા ભેગો પાડી ગયું, ભોય આઈ ગયો.
છોડો
ના ના, રેવા જો, વાઘ છે તમને.
હા શુક્લા આયો તો ગોતો તો ભાઈ.
કે હાથ આવે કેટલું માનવું આપણે.
હા
ઘડીક ના પાડે, ઘડીક આ પાડે.
હા, રૂડ છોડો, આ તો બોલશે ને.
છોડો છોડો તમને.
આટલું બોલ.
આ હવે માતાના ભાઈ.
હે, ઉતારું છે નહીં.
હવે ઉતરું ઉતરું. વાઘ આયો બસાવવાની જવાબદારી તમારી હો.
આજ હું નહીં જાઉં હોય.
આ નહીં હાથ બચાડો,
એ કે ગોઠ નહીં, રેવા જો.
એડાનું છે.
હા તાર
આ વાત કરીએ છે.
હાથ દોઠા વાળી તો આવી ગયો.
અરે અરે ઉતરતી પાછો.
ના મારે તો ડાયરેક્ટ પ્યાસી.
આ બાસ્કુજી, એક હોકા ભેગો પાડી ગયું.
હા, આમ હાથું બોલતી પાછો આયો છે કે નહીં આયો?
હા આટલા પડતું કરું ને તો ધુતિયામાં હવા ભરાઈ જાય, હું ના પડું ભાઈ.
ઓ ઉભો રહીને પાડી ગયું.
પણ ધોતિયું લીલું છે, હમણાં હવા જ ના ભરાય એટલે.
એવું
તમે નેસા ઉતરો, હવા તો હું ભરું તમારી.
ઓય વાઘ આયો, વાઘ આયો હોય ક્યાંકને ગામમાં જતા તો જવા દેતા નહીં.
અલ્યા હાથું બોલે છે ખોટું બોલે આમ થવા?
હું તો મેં કેટલેથી પાછો આવ્યો છું.
પણ આ આખો દાડી હાથું બોલે ખોટું બોલે છે?
મેં તો આજ વાપર્યું જ છે પણ
તાર મુએ મંદિરે બેઠો તો હોભળ્યું છે, ઉડ્યો આવ્યો છું.
હા કર્યું છું અને કમાવો પડશે મારે હો.
હું એડા વેણતો વેણતો આવ્યો છું.
તારી
મેં પેલી લાકડી લેવા આવ્યો તો પછી.
પાડી ગયું. આવતા ને આવતા ઉભા રહો તમે.
પાડી નહીં ગયો, પેલું પૂછવા ગયો.
આમ આવી જા. આવ્યો છે કે નહીં આવ્યો?
હા
હા,
આ આયો કે નહીં આયો?
છોડો છોડો છોડો.
આયો કે નહીં આયો?
હા વાગે છે બાપુજી,
આ
આ પકડો,
વાગે છે.
આ શું જૂઠું આમ તમારે ઓય ઓવાન બનાવો,
આ બાસ્કુજી પકડો. હું છોડી ગયું.
આય બાજુ જો આયો અહીંયા વાઘ આયો.
હા હા તો પણ જતો રહ્યો, કાલ આવશે પાછો.
બતાવો બતાવો વાઘ બતાવો.
બતાવો.
જતો રહ્યો, હું નહીં આવું છે, હું આવું એટલી વાર.
હેડો લેવાની વાજી. આ તો નવરો છે અને આ તો ભેળા કર્યા લાગે છે, જૂઠું બોલે છે.
હા,
હા હા,
પણ તો ન હે ફેર તો ક્યાં તો આપવું જ નહીં.
હમ હું તો એ અમદાવાદ હેડો, આપણે હેડો.
હેડો ભી હેડો હેડો, આવો હમણાં ઘેર હેડો.
હા જો
હું આ ગોમ જ જાતો હતો.
એ હારું.
તારી આખો દાડી બોલાય બોલાય.
પણ હવે હેડો કી હવે શું મારે ગોમ જ આવવાનું પા.
મારે ગામમાં જવાનું મોડું થાય છે. હા જોતા
હેડો.
આ ખોટા કોમના વાઘ આયો, વાઘ આયો.
હા,
એટલે પહોંચ્યા બધા વાઘ આયો કે એમ કહેવાય છે. એ વાઘ આયો, એ બાસ્કુજી વાઘ આયો. વળ્યા વળ્યા પાછા આવી રહ્યા બધા. એ ઉડજો ઉડજો, આ મારી નાખે.
આજી તો પહોંચાય નહીં ને આદુ તો કે વાઘ આયો વાઘ હેલા ફીરતો ના હોય ને તો ધાપો તો હેલા ફીરતો હેલા ફીરતો પડી જ ગયો.
એ વાઘ આયો, બચાવો, વાઘ આયો.
હેલા ફીરતો
અલા, ઉઠો, ઉઠો, ઉઠો.
એ વાઘ આયો, વાઘ આયો.
આવડે આવડે. અલા આ તારી
આ અમદાવાદ આવી ગયા, વાઘ આયો.
શું છે?
હલા ફરતો એને નહીં રાખો ને વાઘને નહીં રાખો.
પાયો
તો આયો.
આ રહ્યો તો.
પાયો ઉભા રહ્યો, તમે ઉભા રહ્યો,
આ ગારો ઉભા રહો કોમ.
ઉભા રહો, ઉભા લ્યો.
ઉભા રહ્યો. હાલજો મને
હું એમ કહેતો તો,
બાજરજી ચો વાઘ આવ્યો છે?
આ રહ્યો તો,
ક્યાં આવ્યો છે?
હે બાજરજી,
આ રહ્યો વાઘ.
અલા
જાપો જાપો જાપો.
વાઘે આ, અરે અમદાવાદ વાઘે છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો, ઉભા રહો. મન છોડો જ મન. તું આમ ફરીને છોડાવ.
બીજું કાકા ભમાજો.
મરી જા.
અરે વાઘ લ્યા.
ભાજી નાખ.
હે
હવે હવે મને છોડવા જોઈએ.
ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
છોડો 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 છોડો.
અરે મારો વાઘ ચાલ્યા, તમે રહેવા જો એટલે વાઘે છે લ્યા.
તારી મૂડી ખોયા તારે હું
તો પણ જૂઠું બોલી
આ આ વન વાઘ બનાવવાનો છે વાઘ.
પણ જૂઠું બોલી બોલીને શું આપણને કોમી દાવા દેતા નથી. અડધે જ પાછા આયા.
આ હું તમે વાઘ જોયા વગર રહી ગયો ને, આ વાઘ લ્યા.
કોમ કરવા જતા નહીં તમે.
આ શુક્લો આવે ને તો અવરાય ના, અવરાય ના. ચોક ભાઈ નાખતો
ના તો ના આવું, ગચ્ચું ના આવું.
મારો વાઘલો રે મારો વાઘ વાઘ.
હું એ ના આવું.
આ હું લાકડી બોરી મેલતા એમ પાછી લેતા હતા.
લાવ તું છોડું એક લાકડા.
હવે તો
ના હું છોડ
હા એ આ વાઘને જંગલમાં ઉતાર્યો.
હવે કંટાળો આવ્યો.
ઉડી અડીએ ઉડી આડ,
હવે હાથો આવે ને તો એક ને આબુ નહીં છો મારતો.
હા
હા ઉડી અડે.
ના આવું, ગચ્ચું ના આવું, ગચ્ચું ના આવું હોય
હા ભાઈ, તારી
હેડો હવે જાય.
ના આવું.
હેડો બસ તુજી.
ના તો ગામમાં બે જણ પાછો આવ્યો હું.
તારી
હા
બાકી છોડો ઘોડા.
મોય બેસી
ના ના વાઘ આવે છે.
છોડો છોડો.
ઉડાન ના છોડતા લ્યા, બૈરામ છોડો તમ તાર.
એ
ઓ પાવડા ભેગું ફોડું ફોડી નહીં પાવ.
જો આ હોમો પડે તોય હોમો પડે.
પા
એટલે બાજાજી હું મજાક કરું,
લે હેડો તા હું જાઉં.
એવરી ફીસ વાળી તમને એ.
એ તો છોડવી પડે ઘણી.
હું મજાક કરું છું, મજાક કરું.
હા
અને પાવડો લઈને બેઠો પાસ
હા
ચાલો હવે હેડવાની રાતી પાણી છે મારે.
તોય તો વાગ આવ્યો.
તમે હેડજો હેડજો બાજાજી.
હેડો.
મારે ભૂંડ ખેતરમાં લોહી પી જાય છે.
તમને હવે વાત આવે ને તો પાછા અમન તું પણ આ કર ઉજો
હા હા બોલાવ.
અલ્યા એ હેડો લે.
ઉજો ઉજો ઉજો.
હા ઓ તાણી લાકડી ઠૂંઠા છોડીને ઉઠ્યા પણ પાછા બોલાવજો આગળ છે.
કેટલા કેટલું લૂડું તોય કશું શું જ નહીં. ધોળા થઈ ગઈ છે. હવે દવા કરાવી પછી મારા કાકા પાસે જઈ.
બધાને આજ તો બીવરાવાની મજા આવી ગઈ છે ને. ઘડીક ઉડીને પાછા આવી ઘડીક. હાથુકલો વાઘ આવે લે આ તો. એટલે હાથુકલો વાઘ આવે લે. મરી ગયા ને હાથુકલો વાઘ આવ્યો. એ હાથુકલો વાઘ આવ્યો અમદાવાદ. એ બસાવો લે. એટલે આ તો હાથુકલો વાઘ આવ્યો છે, હું તો યાદ થઈ ગયો. એ અમદાવાદ વાઘ આવ્યો. આ ગામમાં જતો રે વાઘ. અલ્યા વાઘ આવ્યો છે. માં તો વાઘમાં દેખાતું બંધ થઈ ગયું. કેટલા વાઘ દેખો છે? પચીસ વાઘ છે, પચીસ વાઘ છે. અહીંયા મને હાથોય ના રાખી ઓમાં. એ લગતા રહો છો તમે. અરે આઈ ગયો માં. એ લેવા આ વાઘ રહ્યો થડમ.
જો આયો બાદરજી વાઘ.
જો છે હોય તો કોઈ નહીં.
અલ્યા વાઘ જો આ રહ્યો, જુઓ જુઓ કે લે ઉડો લે. તમે બેબડા પર ચડી ગયો. અલ્યા કોઈ ઊભું નહીં રહેતું. અહીંયા ચેડી ઉડકી લે વાઘ. તું શું માર ચેડી પડ્યો છે લે વાઘ. લે
એ બાસ્કુજી, પેલા તો
હા,
એ અમદાવાદ,
કેવા પિયર હો. એ
એ ચેવા ચેવા સડી રહ્યા.
એ અમદાવાદ,
આમ સાબા
હા
એ દેવબા,
પેલા દેવુબા તો કેવા ઉડી હેડ્યા હતા.
હા
ના ના, ચેવા સડી રહ્યા છે આમ કાયમ વાઘ આયો વાઘ આયો કરતા હતા ને ચેવા.
હા હા હા, તઈ તો ભાઈ જાય ઓમ.
અલ્યા
હા, જો કેવા જોઈએ.
એ એ દાહા હવે
હેડો હેડો હેડો.
હાલો, બાજી આવી જાય કેવી પડી.
હેડો હેડો. હા,
જબર જબર.
એ અમદાવાદ ઉઠો લે, વાઘ આવ્યો છે.
જબર જબર. એ એ
એ બીજું કાકા બસાવો કે લે.
આયો આયો, આયો.
આયો આયો આયો. ક્યાં છે કે?
આ ખાઈ જાય લે.
એ આ કેટલો છે?
તમે લેબડા પર ચડી જાઓ, પાહલો લાવવો પડશે.
મન ના કહી દે, મન ના કહી દે, ના કહી દે મન.
યા ના કઈ પાણી નો છે, પાણી નો
ના હે,
એ અમદાવાદ બસાવો કે લે.
છે,
મન કે માર ચેડી પડ્યો તાર.
પાણી
જો માજ હોમો ના આવે, માજ હોમો આવે
ઈયાવામાં ના આવે.
એ બીજું કાકા ચડી જાઓ તમે.
જ નહીં,
લે બોરે હું ભાઈ તું અમદાવાદ જોડી બેસી
ના ના, પાડો નહીં. આમ પેલા ને
એ અમદાવાદ તમને નહીં કાઢી તો તમે જેટલો લઈ જાઓ ઘડી.
માજ હોમો ના આવે, મન ના કહી દે. હું હા, જો
ઈયને પાડેલો છે, પાડેલો છે.
અલ્યા ઓય કે પાડવા આયા છી.
અને આ પાડેલો થઈ ગયો ને તો
લો તો ખોલો.
ના ભાઈ, હું નહીં છોડી કરતો ભાઈ. ક્યાં છે મન આલે છે.
અમથા અમથા બાકર જતા રહો તમે. અમથા બાકર
માચન તમે ચેતાજો ચેતાજો, મન તો નહીં કહીએ, તમને કઈ છે.
લે પકડજો
મન તો પકડવા છે.
લો ધોકો પકડો.
જો ચાલ, જો ના કશું કરે.
પકડજો પકડજો.
જુઓ
હા હા, ઈ બરાબર છે.
અલ્યા
હા જુઓ જુઓ તમે
આ તો વાઘ નહીં લાગતું લ્યા, કોક બીજું જનાવર છે.
એ એ એ વાઘ પેલા અમની બટકું ભરશે.
વાઘ વાઘ છે જ.
એ એ એ એ એ એ
અરે
લો લો ધોકો લો ધોકો લો.
એ એ એ
હાલો હાલો બસ.
ના કાયમ કહેતા હતા ને વાઘ આયો વાઘ આયો.
હા
એ એ
લડો તમે લડો લડો.
હવે લડો લડો હવે.
બીવડાવવાના ધંધા કરે એમ.
લોહી પી ગયા છે પેલા બાદરજી લોહી પી ગયા કે વાઘ આયો વાઘ આયો. જો આયો એનો તો વાઘ. પેલું કોણ છે? કોણ છે? તો ઓળખાત નથી. વાઘ તો નહીં, મને લાકડી ભૂખી રાખવા દીધી. નહીં નહીં એ છોકરા
હા,
જો થાય અને તે મોય ઊંઝો તું?
ખબર નહીં, રાતને હું હેડ્યો આવતો હતો ખેતરમાંથી અને જોડે સાઈડમાં હમલો કરીને કોક જતું રહ્યું.
હા એમ?
હા, હું બીજું કાકાનું.
અને તું કેમ છોકરો? બીજું કાકાનો આપડો બટકો.
હા હા હા, આ જુઓ કે આ જુઓ, જો મને કઈ ના આટલા આટલા ઘડીક ને ઘડીક એવો ભમાયા મન તો.
હા, અને તું તો શરારતી છે ભાવ. હા હેડ, હું તને તાર મેલવા આવું, હેડ દીધું.
ના, મન તો જો મન તો બીક.
બરે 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 તેડેલું હેડ તાર
આ જમણ કરી દીધું.
હાથમાં લઈ લે બે બે સંપલ.
ના, મને લેવાય.
હા એ લોહી પીવા આવ્યો છે ને.
આ તાર છોકરો તો બીજા છોકરો તો ભમાઈ ગયો દિનેશ ને.
માપમાં બોલ, માપમાં બોલ, માપમાં
લેવા જો માપે બોલો.
પણ
બોલ.
તું વાઘ જ છું એમ તો પાહો.
જૂઠું જૂઠું કેટલું બોલતા તમે કાયમ ભેળા કરતા.
કાકા, તમે તો આવી જગ્યાએ બેઠા હતા.
આ ચમ લઈને આ
બીજું કાકા આ તમારો છોકરો આ ભેગા પર પડ્યો તો.
આ તો હા શું શું વાને વડે શું શું લેતા
ઉતર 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 ઉતર
લે વાઘ નહીં લે, ઉતર લે.
ઉતર ભોય તો ઉતર. હા
કોની બીવરાયેલા નહીં,
લે હમણાં વાઘ થાકે થાકે લે.
બા ઉતર વાને બીવરાય
એ એ
મારા છોકરાને જેમ બીવરાય.
એ બીજું કાકા,
એ એ ઉભાને ઉભાને માપમાં
હા હા
આ તો બીવાઈ ગયું છે વધાર,
માપમાં.
હા
તમે ઘેર લઈને જતા રહેજો.
એને બીવરાયેલો છે.
એ તો કરીને ઉભા પણ બીવરાય છે.
ઉભાને ઉભાને ઉભાનો એક જણની વાત સાંભળ્યો.
હા શું કહો?
કેમ કહું હું તમને કે આ તો મેં બાજરજી જીવ્યા મેં તો બરોબર એ મને ચાર વખત ઉજળાઈ ગયા હતા.
હા બરોબર. તો અમે નતા આયા
તો પછી મને બોનું કરીને મેલ્યો વાઘનું પહેરાઈ.
આ જેવું લાવ્યું છે વાઘ જેવું
વાપરો તો ખરી, કદાચ કોકનું છોકરું મરી ગયું હોત તો.
હા, જો આ છોકરો નહીં.
આ કેમ છોકરો?
ભમાવું
આ ડોહાનું.
યા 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 યા
અલા રેવા જો લે.
અહીંયા મારા બાદ
તો ભાઈ ચાલા હાથીનો બીવરાવે.
આ
બીજું કાકા તમારો છોકરો મરી ગયો હોત તો શું થોત?
છોડો. હા મરી ગયો હતો
બાસ્કો જે
હવે હવે રેવા દો. ઈ તો પેલા બીવડાવવા મેલ્યા હતા ને એની એન બીવરાઈ નાખ્યો.
તો વાના મગજ નહીં કયું.
ઉવે ઉવે એવું છોકરું કહેવાય
હા હા એ તો હવે કરી જ જાય ને જોઈ લા.
બીજું કાકા, તમે છોકરાને લઈને ઘેર જતા રહો, બીવાઈ ગયો છે વધાર. હા હા સસરે રો,
બી બી ગયો છે
તો ભાઈ હડો તો હવે આપણે કરી જાય.
આ સસરે રો છે.
તારે. અને આ
એ બાપાજી
હા હા.
આવો ખોટું ખોટું બીવરાવા ના મેલાય. હવે આના છોકરું બીઈ ગયું હોત તો.
હા,
માની વાત સાંભળો.
શી ખબર તા?
આ તો હું હતા નહીં.
જો કેવું છોકરા છે તાકો. આ તો હારું કઈ હું આવી ગયો.
અને માની વાત સાંભળો તમે બધા.
આ આ આ કો
હા,
મારા છોકરાને થાપ ના દેતા, નક્કી આમ હવે પાછો મારું મગજ હેંગ મારી જાય.
લે આ લાકડી લાવજો તમે,
આ પાણી ગયા.
હવે હવે રેવા જો રેવા
લાવ લાવ.
ભાજી નાખ્યું પા.
હવે રેવા જો રેવા જો રેવા જો.
પણ હવે કોઈની મશ્કરી કરશો આવી?
મશ્કરી જિંદગી મેં નહીં કરું બસ. મારા
પણ તમે તો બીઈ ગયા હતા ને.
હું બીવાઈ ગયો લેબડા બે સડી ને તો કરતો.
તમે તો
પણ આમ જૂઠું
વેવા જો, કોમ વેવા જો.
આમ જૂઠું જૂઠું કહેતા હતા ને હાથ પેલા બિયાણા.
આ શુક્લ બીવો આવું પીએ નહીં.
આવી રીત કુદાડો ના કરવું.
હુઈ જો હવે.
બાદરજી
છોકરા અમારે કોક
હા, તમે ઊંઘો, હું ભૂંડ બનીને
એમ કો,
હા
આવું રાજી.
આવી મજાક કોઈ ના કરાય.
કાઢવાનું
હા.
એટલે તને એક વાત કહું?
કશું હતો નહીં.
માર વાઘા,
એ એક છોડી ગયું હો.
હા,
માર વાઘ મોટો થવા ગયો પેલો સારા રસો.
એ કાકા, આ મારી છે.
એ હવે કેવું લાગે આ હું પ્યારું?
એમ
ત્યાં ઉભા રહેવાનું ચાલવા દેજો.
આ તો હું કેવો લાગુ હવે?
લાગુ તો હવે લા કૂતરા જેવા.
તમે કેવા લાગો છો ખબર?
હા, જાઓ.
હા,
આ પેલું પેલી ભૂંડ ફરી ખબર?
બા, આ માર થઈ ગયો.
ભૂંડ ભૂંડ કરતા ભૂંડા લાગો છો.
અલ્યા
હા, હાચી વાત.
પણ તમને તો બીવરાયા ને.
હા, કેવા બીઈ ગયા?
હેડો હવે લા.
આવો તા હે.
હું તો નતો બીવાના પાવ.
ઈ તો હું કાઠો હતો ને પાવડો છોડી ગયો
પણ તમે તમા ખાલી તો
પણ તમે
મારા ગામમાં જાવ.
ભાઈ ભોય ઉતરીને.
તમે જબર કર્યું હો.
હે,
આ જબર કર્યું, દવા હારી કરી.
હું તો ભલ ભલાનું
એ હારું હેડો હું જાઉં.
આ હળગાઈ મેલો ચૂલામાં નાખી.
ના ના હલકાવ.
છોકરા બીવરાવાનું કર્યું તું.
શી ખબર તા?
હે,
હવે બીવરાય.
હા, હા, તમે તો હવે તો વાટમાં લઈ જઈને ભમાવું.
હેડો, હું જોઉં હવે, હું જોઉં હવે. હા, હારું હારું.
હા, આજો.
લે આમ તો બા, આવું કોઈ નારી કરતા નહીં હો બા.
હા, કેમ?
જમા
હું ગામમાં જાતો હતો ને પાછું આબુ બની માને એટલે.
ઈ તો અમે આયા હતા પાછા, અમે કેમ કહો?
હે, એટલે.
હા બા, અમે જતા હવે.
હા, આજો આવજો.
હા, આવજો તાર. હેડે લે.
લે છોકરા, પેની છે આપણે. મજા આવી ગયો.
હા બા.
હે.